આપણે હંમેશા આપણા વડીલોના મોઢે સાંભળ્યું હશે કે હંમેશા શુભ અને સકારાત્મક વાતો કરવી જોઈએ. આપણા વડીલો કહે છે કે કોઈ પણ મનુષ્યએ અપશબ્દ અને નકારાત્મક વાતો ના કરવી જોઈએ, કારણ કે શું ખબર એ વખતે આપણા મુખમાં મા સરસ્વતી બિરાજમાન હોય અને નકારાત્મક વાત સાચી પડી જાય. આવો જાણીએ, આવું શું સાચે જ સંભવ છે? જો હા, તો કયા સમયે માતા સરસ્વતી આપણી જીવા ઉપર, આપણી જીભ ઉપર સવાર હોય છે? આ વાત ફક્ત કલ્પના નથી, પરંતુ વાસ્તવમાં આ વાત એકદમ સાચી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. આપણે સૌ જાણીએ છીએ કે માતા સરસ્વતી બુદ્ધિ, જ્ઞાન અને વિવેકના દેવી છે અને શબ્દની મધુરતા અને જ્ઞાનવતી છે. વીણાવાદિની સરસ્વતી માતા જ સર્વપ્રથમ સૃષ્ટિમાં સ્વર ભર્યા હતા. એવી માન્યતા છે કે માતા સરસ્વતીથી જ સર્વપ્રથમ સ્વરની ઉત્પત્તિ થઈ હતી અને આ જ કારણે સંસારના દરેક નદી, નાળા અને પક્ષીઓનો અવાજ પણ તેમના દ્વારા જ મળ્યો હતો. આ એક ખૂબ જ લોકપ્રિય માન્યતા છે કે એક આખા દિવસમાં 24 કલાકની અંદર એક સમય એવો હોય છે કે જ્યારે દરેક મનુષ્યના જુબાન ઉપર, તેમના જીવા ઉપર, તેમના મુખમાં માતા સરસ્વતી સ્વયં આસીન હોય છે. અને આ વિષયમાં એવું કહેવામાં આવે છે કે આ સમય ઉપરાંત જે પણ શબ્દ મનુષ્ય બોલે છે તે શબ્દ સાચો થઈ જાય છે. જેને એક અજબ ગજબ વાત. માન્યતા અને ધર્મ પુરાણો અનુસાર રાત્રિના 3:10થી લઈને 3:15, એટલે કે આ 5 મિનિટ એવો સમય હોય છે કે દરેક મનુષ્યની જુબાન ઉપર, જીવા ઉપર, મુખમાં માતા સરસ્વતી સ્વયં હોય છે. હવે આપણને એવો વિચાર આવે કે એ સમયે તો કોઈ જાગતું જ નહીં હોય, બધા જ લગભગ નિંદ્રામાં હોય, સાચી વાત ને? તો આ વાતનો શું આશય થયો? પરંતુ એવું નથી. આ એક ચરમ સીમા સમય છે જ્યારે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં આ પ્રકારના અપશબ્દ અથવા તો નકારાત્મક વાતોનું વર્ણન ના કરવું જોઈએ, પરંતુ એનો અસર સવારે પ્રાતઃકાળ સુધી રહે છે. એટલે કે આપણે જો સવારમાં સૂર્યોદયના કેટલાક સમય બાદ આ પ્રકારે અપશબ્દ કે નકારાત્મક વાતોનું વર્ણન કર્યું હોય તો તે ના કરવું જોઈએ. જો આપણે કોઈના માટે કંઈ ખરાબ વિચાર વિચારી રહ્યા હોય તો એવું ના કરવું જોઈએ, પરંતુ નકારાત્મક શબ્દ ફરીથી એ જ શબ્દ પાછા આપણી પાસે આવે છે. એટલે આ સમય દરમિયાન ક્યારેય કોઈ વિશે ખરાબ વિચારવું નહીં, નકારાત્મકતા મનમાં લાવવી નહીં. આ સમય દરમિયાન માતા સરસ્વતીનું સ્મરણ કરવું તો મા સરસ્વતી અધિક પ્રસન્ન થઈને આપણને શુભ કાર્યો માટે આશીર્વાદ આપીને જાય છે. અને આ સમય ઉપરાંત કેટલાય પંડિત ઋષિમુનિ યજ્ઞ કરે છે અને આ સમય દરમિયાન યજ્ઞ દરમિયાન ઋષિમુનિ અને દેવતાનું પણ આહવાન કરે છે અને જેનાથી તેઓ પ્રગટ થાય છે અને આશીર્વાદ આપે છે. આપણને પણ માતા સરસ્વતીના આશીર્વાદ જોઈએ તો આપણે બતાવેલા સમય પ્રમાણે તેમને યાદ કરવા અને મનવાંછિત ફલની પ્રાપ્તિ કરવી જોઈએ અને એ સમય દરમિયાન માતા સરસ્વતીને યાદ કરવા જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે.